સર્જીકલ સ્ટ્રાઈકના પગલે કચ્છમાં હાઈ એલર્ટ અપાયું છે. ડીજીની ક્રાઇમ કોન્ફરન્સ પણ રદ કરાઈ છે. Airport, railway station, bus station પર સુરક્ષા એજન્સીની round the clock checking. Police વડાને જિલ્લા મથકે સ્ટેન્ડ બાય રહેવા આદેશ.
છેલ્લા કેટલાક સમયથી અને ખાસ કરીને તાજેતરમાં પાકિસ્તાન દ્વારા કાશ્મીરના પુલવામા કરે કરવામાં આવેલ આતંકવાદી કૃત્ય બાદ પરિસ્થિતિ વધુ ગંભીર બની ગઈ છે, ત્યારે આજે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીની કચેરી દ્વારા ગુજરાત સહિત સમગ્ર કચ્છમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છને હાઈ એલર્ટ જાહેર કરવાની સાથે જ આજ સવારથી જ સુરક્ષા સંબંધિત વિવિધ એજન્સીઓ દ્વારા રાઉન્ડ the clock checking શરૂ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને airport, railway station, bus station સહિતના ભીડભાડવાળા વિસ્તારમાં હથિયારધારી પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. ખાસ કરીને વડી કચેરી દ્વારા તમામ જિલ્લા પોલીસ વડાને ફેક્સ મેસેજ દ્વારા જાણ કરવામાં આવી છે. ભારતીય વાયુસેના દ્વારા સરહદીય વિસ્તારમાં થયેલ આતંકવાદી વિરોધી કાર્યવાહીના સંદર્ભે તમામ એકમોને હાઈ એલર્ટ પર મૂકવામાં આવે છે. હાઈ એલર્ટના પગલે કચ્છના મુખ્ય હાઈવેના રસ્તા ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પસાર થતા વાહનો પર પોલીસ દ્વારા ઝીણવટપૂર્વક ચેકિંગ કરવામાં આવી રહી છે. પરિણામે સઘન બંદોબસ્ત શરૂ કરવા દેવામાં આવ્યો છે. હાઈ એલર્ટના કારણે આજરોજ ગાંધીનગર પોલીસ મહાનિદેશક કચેરી ખાતે તમામ જિલ્લા પોલીસ વડાની કાર્યક્રમ ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. તે તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવી છે અને તમામ જિલ્લા પોલીસ વડાને મુખ્ય મથક પર સ્ટેન્ડ બાય રહેવા આદેશ કરવામાં આવ્યા છે. આ એલર્ટના કારણે કચ્છના તમામ ભીડભાડવાળા વિસ્તારમાં વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા તમામ ગતિવિધિઓ પર તેજ નજર રાખવામાં આવી રહી છે.